સંજેલી નગર સહિત તાલુકામાં આજે આકરી ગરમી, મહત્તમ તાપમાન 42 ડિગ્રી સુધી પહોંચ્યું. બપોર 1 વાગ્યાથી લઈને 4 વાગ્યા દરમિયાન બહાર ન નીકળવા માટે અધિકારી દ્વારા અપીલ પણ કરવામાં આવી. આ તારીખ 8/4/2025 મંગળવારના સાંજે 6 કલાકે હવામાન વિભાગ દ્વારા આપેલ માહિતી મુજબ સંજેલી નગર સહિત તાલુકામાં આજે મહત્તમ 42 ડિગ્રી તાપમાન નોંધાયું છે. સંજેલી નગરમાં જે ગરમીનું પ્રમાણ સતત વધી રહ્યું છે. હવામાન વિભાગ દ્વારા પણ જે આપેલ માહિતી અનુસાર આજે તાપમાન 42 ડિગ્રી સુધી પહોંચ્યું હતું અને બપોર 3થી 4 વાગ્યા દરમિયાન જે 42 ડિગ્રી સુધી તાપમાન પહોંચ્યું હતું, ત્યારે આરોગ્ય વિભાગ દ્વારા પણ જે જરૂરી સૂચનો અને નાગરિકોને અપીલ પણ કરવામાં આવી હતી. હીટવેવથી બચવા માટે કેટલીક સાવચેતી રાખવા માટે પણ જરૂરી પગલાં શું લેવા તે બાબતે માહિતી આપવામાં આવી હતી. તરસ ન લાગે તો પણ નિયમિત પાણી પીવું, ઓઆરએસ, છાશ, લસ્સી, લીંબુ પાણી અને નારિયેળ પાણીનો ઉપયોગ કરવો, તેમજ બહાર નીકળતી વખતે માથું, મોઢું અને હળવા સુતરાઉ કપડાં પહેરવા, માથું મોઢું ઢાંકવું, આંખો અને ત્વચાને રક્ષણ મળે તે માટે સનગ્લાસ, સનસ્ક્રીનનો પણ ઉપયોગ કરવો, તેમજ વધુ ગરમીના સમયે બહાર ન નીકળવું અને ચા, કોફી, સોફ્ટ ડ્રિંક વગેરે જે ઓછો વપરાશ અથવા તો બંધ કરેલો વપરાશ કરવો જોઈએ. મસાલેદાર અને તળેલા ખોરાકથી પણ દૂર રહેવું જોઈએ. બાળકો, વૃદ્ધ અને બીમાર વ્યક્તિઓએ વિશેષ કાળજી રાખવાની છે તેવું પણ તેઓ દ્વારા માહિતીઓ, સૂચનો બહાર પાડવામાં આવ્યા છે.